હેલો વિદ્યાર્થી મિત્રો, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ 9 વિકાસ અસાઇનમેન્ટ સોલ્યુશન વિભાગ બી પ્રકરણ નંબર 9, બરાબર ને? એનો સાતમો પ્રશ્ન છે, કંઈક આવો છે. આની પહેલાં આપણે 1થી 6 પ્રશ્ન આની પહેલાંના વિડીયોમાં જોઈ લીધા છે. હવે આપણે અહીંયા સાતમો પ્રશ્ન જોઈએ. શું કીધું છે એમાં જો કે ચક્રીય ચતુષ્કોણ ABCDમાં AB સમાંતર છે CD, જો ખૂણો બી બરાબર 80 હોય તો ABCDના બાકીના ખૂણા શોધો. તો જો આપણે આકૃતિ અહીંયા દોરેલી છે એ જોઈ લઈએ. જો ખૂણો બી જે છે એ 80 છે, એ ડી અને સી ત્રણે તમારે મેળવવાના છે. ઓકે, તો અહીંયા જે પહેલાં આપેલું છે ફ્રેન્ડ્સ એ આપણે પહેલાં લખીએ કે શું કીધું છે કે ચલો ભાઈ ABCD એ કેવું છે? ચક્રીય ચતુષ્કોણ છે, બરાબર. એમાં રકમમાં જે છે એ પહેલાં આપણે લખીએ ભાઈ એ કેવું છે તો કે ચક્રીય ચતુષ્કોણ છે, બરાબર. એની પછી આપણે લખીએ ભાઈ આપણને શું કીધું છે કે એ બી સમાંતર છે સીડી, તો લખીએ ચલો કે અહીં એ બી સમાંતર સીડી અને બીસી છેદિકા હોવાથી એક જ તરફના અંતઃકોણ પૂરક કોણો થશે, બરાબર. ઓકે, આ બે વસ્તુ ખાલી લખવાની રહી હતી આપણે, બરાબર. પછી હવે જોઈએ કે ABCD ચક્રીય ચતુષ્કોણ છે કે જેમાં એ બી સમાંતર છે સીડી અને બીસી તેની શું થઈ? છેદિકા થઈ, તો એની એક તરફના ખૂણા, બરાબર, કેવા થશે? એકબીજાના પૂરક કોણ થશે. તો લખીએ અહીંયા અહીં ખૂણો બી અને ડી માટે આપણે શું લખી શકીએ? તો એ ખૂણો બી પ્લસ ખૂણો ડી બરાબર 180. આપણે ખૂણો બી અને ડી માટે લખીએ છીએ હો. તો ખૂણો બી કેટલો છે? 80 છે. તો ખૂણો ડી તો મારે જોઈએ છે, તો 180. તો ખૂણો બી બરાબર 180માંથી આપણે 80 બાદ કરી દઈએ, કેટલો જવાબ આવી ગયો ત્યાં? 100. સોરી, ખૂણો ડી આવે ને, ખૂણો ડી બરાબર 100, બરાબર. આ જે છે એ આપણને કેટલો મળી ગયો ભાઈ? તો કે 100નો મળી ગયો. ઓકે ને? હવે કયા કયા બાકી રહ્યા? ખૂણો એ અને ખૂણો સી. તો અહીં આપણે લખીએ કે તેથી, અહીંયા નીચે લખીએ કે તેથી ખૂણો બી પ્લસ ખૂણો સી બરાબર 180. તો બી ખૂણો જે છે એ કેટલો છે? 80નો છે. ખૂણો સી આપણે જોઈએ છે, તો ખૂણો સી બરાબર 180માંથી 80ને બાદ કરી દો, તો ખૂણો સી બરાબર જવાબ આવ્યો તમારો 100. ચલો, આ પણ ખૂણો કેટલો મળી ગયો? 100. હવે કયો ખૂણો રહ્યો? ખૂણો એ. તો ખૂણો એ માટે તમે શું લખી શકો છો? તો લખીએ કે ભાઈ ખૂણો એ અને સી, ખૂણો એ પ્લસ ખૂણો સી બરાબર 180. ખૂણો એ પ્લસ આ આપ્યો છે 100, 180. તો ખૂણો એ બરાબર 180માંથી આપણે 100 બાદ કરી દઈએ તો ખૂણો એ બરાબર જવાબ આવ્યો 80, બરાબર ને? કેટલો જવાબ આવી ગયો અહીં આપણને? 80, બરાબર. તો આ રીતે આપણને આપણા ત્રણેય ખૂણાઓના જવાબ મળી ગયા. એની પછીનો પ્રશ્ન જોઉં, શું કીધો છે કે વર્તુળની જીવા તેની ત્રિજ્યા જેટલી છે. આ જીવા દ્વારા ગુરુવૃત્તખંડ પર આંતરેલા ખૂણાનું માપ શોધો. તો સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, તમને એ તો ખબર હોવી જોઈએ ને કે ભાઈ આ ગુરુવૃત્તખંડ છે શું? તો જો હું તમને આ બાજુ ટૂંકમાં સમજાવું એક આકૃતિમાં, કે જો અહીંયા આ એક વર્તુળ છે એવું માની લ્યો. આ સરસ મજાનું એક વર્તુળ છે, આ કેન્દ્ર છે, બરાબર ને? આ કેન્દ્રમાં આને તમે ત્રિજ્યા કહો છો, બરાબર? અને જો હું આ કેન્દ્રમાંથી કોઈ પણ એક આવી રીતે પસાર કરું તેને તમે શું કહો છો? વ્યાસ. તો આટલી જે છે આટલી ત્રિજ્યા થઈ, આ પણ ત્રિજ્યા થઈ. ત્રિજ્યાથી આવરિત ભાગને શું કહેવાય? વૃતાંશ કહેવાય. શું કહેવાય? વૃતાંશ કહેવાય. પણ જો કેન્દ્રમાંથી પસાર ન થાય ને આ રીતે કોઈ પણ બને છે તો આને તમે શું કહો છો? જીવા કહો છો. શું કહો છો? જીવા. અને જીવાથી જે આવરિત ભાગ હોય એને શું કહેવાય? વૃત્તખંડ કહેવાય. શું કહેવાય? વૃત્તખંડ.
આ કયો વૃત્ત કહેવાય? તો કે આને લઘુ વૃત્તખંડ કહેવાય. તો આટલો જે છે એ બધાને શું કહેવાય? તો એને કહેવાય ગુરુવૃત્તખંડ, બરાબર? આ થઈ ગયું. આ બધો જો શું કહેવાય? ગુરુવૃત્તખંડ, અને આને કહેવાય લઘુ વૃત્તખંડ. હવે ખબર પડી ગઈ ને કે ગુરુવૃત્તખંડ કોને કહેવાય? તો જો આપણને આકૃતિ અહીંયા આપેલી છે એવી OAB આપણે અહીંયા દોરેલી છે, આ રીતે આકૃતિ થશે, અને ACB, બરાબર? આપણે કયો ખૂણો મેળવવાનો છે જોવું જોઈએ અહીંયા AC અને B, એ ખૂણો આપણે મેળવવાનો છે આટલો. ગુરુવૃત્તખંડથી પર આંતરેલ ખૂણાનું માપ કયું થશે? AC અને B. તો આપણે અહીંયા લખીએ ચલો કે ભાઈ વર્તુળની જીવા અહીંયા લખીએ કે અહીં આપણને એવું કીધું છે અહીં કે ભાઈ વર્તુળની જીવા તેની ત્રિજ્યા જેટલી છે. એનો મતલબ શું ખબર? આ જે છે કેન્દ્રમાંથી પસાર થતી નથી, તો આ શું થઈ ગઈ? એ બી એ વર્તુળની જીવા થઈ. તો એ બી એ શું છે? વર્તુળની જીવા છે. તો જીવા કોના જેટલી છે? તેના ત્રિજ્યા જેટલી. તો ઓ એ અને ઓ બી શું છે? તેની ત્રિજ્યાઓ થાય. તો કે ઓ એ બરાબર ઓ બી. હવે એક વસ્તુ વિચારો, અહીંયા ત્રિકોણ બને છે, એની ત્રણેય બાજુઓ જો એકરૂપ હોય તો આ કેવું ત્રિકોણ બને? લખીએ કે અહીં એ બી બરાબર ઓ એ બરાબર ઓ બી હોવાથી ત્રિકોણ એ ઓ બી એ સમબાજુ ત્રિકોણ બને અથવા ત્રિકોણ થાય. હવે તમને ખબર છે કે જો સમબાજુ ત્રિકોણ હોય તો ખૂણો ઓ એ બી કેટલાનો હોય? બરાબર, ખૂણો ઓ એ બી કેટલાનો હોય વિચારો જોઈએ તો કે 60 60ના હોય. તો લખીએ કે ખૂણો એ ઓ બી બરાબર 60. આ કેટલાનો મળી ગયો? 60નો મળી ગયો, બરાબર? ઓકે, આ 60નો છે તો આ કેટલો હોય? તો કે એની કરતાં અડધો હોય, એ વસ્તુ આપણને ખબર છે. તો લખીએ કે ત્રિકોણ એ સી બીમાં અથવા એ સી બી માટે આપણે લખીએ આ રીતે કે ત્રિકોણ એ ઓ બી એ સમબાજુ ત્રિકોણ હોવાથી એ ઓ બી એ સમબાજુ ત્રિકોણ હોવાથી ખૂણો મારે ACB મેળવવાનો છે ને, AOEB આપેલો છે. ઓકે, તો ACB બરાબર ખૂણો AOBના છેદમાં 2, 60ના છેદમાં 2 આવ્યા, તો ખૂણો ACB બરાબર આપણો જવાબ આવી ગયો 30. તો આ જે છે એ ખૂણો કેટલાનો હશે ભાઈ? તો કે 30નો હશે. કયો ખૂણો? તો કે ગુરુવૃત્ત ખંડથી આવરેલો ખૂણો કેટલાનો મળશે આપણને? આ મળશે 30નો. બરાબર? આ પ્રશ્ન અહીંયા પૂરો થઈ ગયો. એની પછીનો પ્રશ્ન જોઈએ તો કે એમાં આપણને શું કીધેલું છે એ જોઈએ. ચલો, પ્રશ્ન નંબર 9. ઓકે, જો કે આપેલ આકૃતિમાં વર્તુળ પર ચાર બિંદુઓ છે. કયા કયા બિંદુઓ છે? ચાર બિંદુઓ છે. કયા કયા છે? એ, બી, સી અને ડી આપેલા છે. ઓકે, અને બીડી ક્યાં છે? બીડી આ રીતે. તો કે બીડી એ ઈ જે છે બિંદુ એ એવી રીતે છેદે કે જેથી BEC 130 છે અને ECD બરાબર 20 થાય, તો ખૂણો BAC શોધો. ઓકે, ચલો કઈ રીતે આપણે મેળવીશું આ ખૂણાને જોઈએ. આપણે લખીએ પહેલાં કે અહીંયા આપણને શું કીધું છે? તો કે એક વર્તુળ છે, એમાં ચાર ABCD બિંદુઓ છે અને અહીંયા લખીએ કે અહીં એક વર્તુળ આપેલ છે, વર્તુળ છે જેમાં ચાર બિંદુઓ છે. કયા કયા બિંદુઓ છે? એ, બી, સી અને ડી. બીજું આપણને આપ્યું છે કે BD એ ઈ બિંદુને કે જેથી ખૂણો BEC બરાબર આપણને 130 આપેલો છે અને ખૂણો ECD બરાબર 20 આપેલો છે. બરાબર ને? તો આપણે અહીં લખી શકીએ કે તેથી ખૂણો BEC બરાબર ખૂણો ECD plus ખૂણો EDC.
આ 130 છે, આ આપણને આપેલો છે 20. EDC આપણને મળી જશે. તો ખૂણો EDC 130માંથી તમે 120ને બાદ કરી દો, કેટલા મળી જાય? 110 મળી ગયો. તો લખીએ કે તેથી ખૂણો EDC બરાબર ખૂણો BAC હોવાથી ખૂણો બી, સોરી સોરી, એક મિનિટ, હા, BDC તો છે, ઓકે. ખૂણો BAC બરાબર 110, બરાબર જ છે, આપણને અહીંયા મળી જશે. પ્રશ્ન નંબર 10 જોઈએ. એમાં શું કીધું? આપેલ આકૃતિમાં ઓ કેન્દ્રવાળા વર્તુળ પર બિંદુઓ ABCD એવી રીતે આવેલા છે કે જેથી BOC ક્યાં છે? અહીંયા બી, અહીંયા ઓ અને સી 30 છે, જ્યાં AOB એ 60 છે. ઓકે, જો ચાપ ABC, એ બી અને સી સિવાયના વર્તુળ પર બિંદુ ડી લેવામાં આવે, ADC મેળવો. જો સાવ સહેલો પ્રશ્ન છે. સૌથી પહેલાં તો આપણને જે રકમમાં આપેલું છે એ લખીએ કે ઓ કેન્દ્રિતવાળા વર્તુળ પર બિંદુઓ ABCD એવી રીતે આવેલા છે કે જેથી, ઓકે, ઓ કેન્દ્રિત વર્તુળમાં ખૂણો BOC બરાબર 30 અને ખૂણો AOB બરાબર 60 થાય, બરાબર ને? ઓકે, પછી જોઈએ, આપણને એવું કીધું છે, જો અહીંયા આપણને બે ખૂણા આપ્યા તો પહેલાં આપણે બેનો સરવાળો કરી દઈએ કે ભાઈ અહીં કયું ત્રિકોણ છે? એ ના ના, ત્રિકોણ નથી એટલે આપણે એમને એમ લખી નાખીએ. ખૂણો AOB plus ખૂણો BOC બરાબર કયો ખૂણો આવશે? AOC. AOB કેટલો છે જોવું જોઈએ, 60. પછી અહીંયા મળશે આ 30, તો આપણને કેટલો મળશે? AOC. તેથી ખૂણો AOC બરાબર 90 મેળવો. કેટલો મેળવો આપણને? 90 મેળવો. તો આખો ખૂણો 90 હોય તો આની કરતાં કેવું હોય? અડધો જ હોય ને. જો આ ઊંધી રીતે આપણને દોરેલું આપ્યું છે, જો આમ આવી રીતે હોત તો આપણને ખબર પડી જાય કે આ 60 હોય તો આ 30 હોય, એવી રીતે આ 90 હોય તો કેટલો હોય? 45નો. લ્યો, જવાબ તો આપણને મળી ગયો. પણ એ રીતે આપણે લખી નાખીએ કે ભાઈ અહીં કયું ત્રિકોણ બન્યું છે? ADC માટે લખવાનું છે. તો લખીએ કે ખૂણો ADC બરાબર ખૂણો AOCના છેદમાં 2, 90ના છેદમાં 2 આવ્યા, તો ADC બરાબર જવાબ કેટલો આવશે? 45, એટલે કે 45 તમારો જવાબ આવશે, બરાબર. પછી પ્રશ્ન નંબર 10 જોઈએ, સોરી 11, 10મો તો આપણે જોઈ લીધો ને. 11મો પ્રશ્ન જુઓ. ચક્રીય ચતુષ્કોણ PQRS છે, એમાં ખૂણો PR plus 50 અને ખૂણો આપેલો છે, તો પી અને આર બંને મેળવવાના છે. તો એના માટે એક વસ્તુ લખી શકીએ, કઈ? તો કે અહીંયા જે આપ્યું છે એ પર લખીએ પહેલાં કે ભાઈ ચક્રીય ચતુષ્કોણ PQRSમાં ખૂણો પી બરાબર આપણને આપ્યું છે આર પ્લસ 50 અને આપણને પી અને ખૂણો આર બંને આપણે શોધવાનો છે. તો શું કરીએ? તો કે આપણે પેલા આકૃતિ જોઈ લઈએ. પી અને આર છે તો એનો કુલ સરવાળો કેટલો થશે? 180. તો લખીએ કે તેથી ખૂણો પી પ્લસ ખૂણો આર બરાબર 180. ખૂણા પીની કિંમત મૂકો જોઈએ, આર પ્લસ 50 પ્લસ આર બરાબર 180. એક આર બે આર કેટલા થયા કુલ? ટુ ખૂણો આર પ્લસ 50 બરાબર 180. ટુ ખૂણો આર બરાબર 180માંથી આપણે 50 બાદ કરી દઈએ તો ખૂણો આર કેટલો આવ્યો જોવું જોઈએ, તો કે 130 આવ્યો. કેટલો આવ્યો? 130, બરાબર. ઓકે, તો ખૂણો આર બરાબર 130ના છેદમાં 2. ખૂણો આર બરાબર કેટલો મળ્યો? આ ટુ ખૂણો આર 130 હતો, ખાલી ખૂણો આર બરાબર કેટલો મળશે? 130ના છેદમાં 2. કરો તમે એનો ભાગાકાર તો જવાબ આવશે 65, બરાબર. હવે આપણને અહીં ખૂણા પી જે છે એની કિંમત કંઈક આવી આપી છે, ખૂણો આર પ્લસ 50, બરાબર. ખૂણો આર કેટલો છે? 65 પ્લસ 50, 65માં નાખો 50, કેટલા થશે? 115. તો બસ તમારો ખૂણો પી કેટલો મળી ગયો? 115. લ્યો, આ પ્રશ્ન અહીંયા પૂરો. છેલ્લો પ્રશ્ન જોઈએ આપણે, પ્રશ્ન નંબર 12. પી કેન્દ્રિત વર્તુળમાં એ બી જીવા છે. બિંદુ સી એ ગુરુ ચાપ એ બી પરનું એ અને બીથી ભિન્ન બિંદુ છે. જો ખૂણો ACB plus APB 135 હોય તો ACB અને APB, ઓહો બે ખૂણા મેળવવાના છે ને અહીંયા તો. ઓકે, આપણે મેળવીએ ચલો કે ભાઈ અહીંયા પેલા આકૃતિ જોઈ લઈએ, કયા કયા ખૂણા મેળવવાના એ પહેલાં નક્કી કરી લઈએ. APB આ એક મેળવવાનો, ACB આ એક મેળવવાનો. જો કોઈ પણ એક મળી જાય તો બીજો તો આપોઆપ મળી જાય, એ વસ્તુ આપણને ખબર છે. તો અહીં જે વસ્તુ આપીને એ લખીએ કે ચલો, પી કેન્દ્રિત વર્તુળમાં AB જીવા છે, બરાબર? અને અહીં ખૂણો ACB plus ખૂણો APB બરાબર આપણને 135 આપેલા છે. તો હું ધારી લઉં, ચલો આ રીતે કે ભાઈ ધારો કે ખૂણો ACB બરાબર એક્સ અને ખૂણો APB બરાબર 2x હોય તો બસ આની કિંમત હું આપણને જે આપ્યું છે ને એમાં ને એમાં જ મૂકી દઈએ, બરાબર? ખૂણો ACB plus ખૂણો APB બરાબર 135. તો અહીંયા એક્સ, અહીંયા 2x, 135, કેટલા થયા કુલ? 3x બરાબર 135. એક્સ બરાબર 135ના છેદમાં 3 કરો ભાગાકાર, કેટલો જવાબ આવ્યો? 45. તો જો આપણે ધાર્યું હતું ને, તો એ જ રીતે લખીએ કે ACB બરાબર આવ્યા 45 અને આપણે AP અને બી બરાબર શું ધાર્યું હતું? APB બરાબર 2x. તો લખીએ કે APB બરાબર 2x. એક્સની કિંમત આપણી પાસે કેટલી છે? 45. તો 45 દુ કેટલા થયા? 90. તો APB બરાબર કેટલા જવાબ આવી ગયા? 90. આ પ્રશ્ન તમારો અહીં પૂર્ણ થાય છે ફ્રેન્ડ્સ. જો તમને આમાં પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો અને જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. અને જો તમે આ મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.